ચતુરભાઈ, તમને કંઈક શરીરમાં તકલીફ હતી તો શું તક- શું તકલીફ હતી બતાવો.
મને મને આ ગાદી ખસી ગઈ હતી ને, તમે ડોક્ટરને બતાવ્યું હતું, સ્ટેશન માંથી લાલ દરવાજા ચેતન પટેલને બતાવ્યું હતું.
હા હા હા
તો પેલા સાત દિવસની દવા આપી મને.
હા હા
પછી તે જયારે ગયો ત્યારે પેલા તો એમઆરઆઈ ને એક્સરે કાઢવાનું, પછી સાત દિવસની દવા આપી મને.
હા હા
પછી સાત દિવસ કેડે પાછો બતાવવા ગયો તો મને દવા મને કે કેટલો ફેર છે, એટલે મેં કીધું જરી કઈ ફેર નથી મને, મેં કીધું.
હા
તો મને કે હવે ઓપરેશન કરવું પડશે તમારે, એટલે મેં કીધું મારે ઓપરેશન જ કરવું.
હા તો પછી ઓપરેશન કરાવવાનું તમે માંડી વળ્યું.
પછી ત્યાંથી હા ના જ પાડી દીધી ડોક્ટરને. મેં કીધું મારે ઓપરેશન જ કરવું, ઘેરે હોઈ આવ્યો.
હા,
પછી
આમ તો તકલીફ શું શું થતી તમને?
તકલીફ ગાદી ખસી ગઈ હતી સ એમ એમ.
હા હા
પછી હું આમ પથારી વચ્ચે જ થઈ ગયો હતો હસોડો, આમ ટીંગા ટોળી કરીને સંડાસ જવું હોય તો એ બાથરૂમ જવું હોય, પેશાબ કરવો હોય તો ટીંગા ટોળી કરીને મને લઈ જતા ઘેરે.
હા હા મતલબ આ ચાલી નહોતા શકતા તમે.
એક નહીં હસોડો નહીં, પથારી વચ્ચે જ હતો હસોડો.
ઓકે, તો અત્યારે તો તમને સારું છે ને એકદમ?
તો હા અત્યારે પછી મેં દવા લીધી છે, એ દવા આવડ્યા છે ઘેર આવીને, કેલ્શિયમની છે,
કઈ કઈ દવા લી બતાવો તો. આ કેલ્શિયમ, ત્યાર પછી બીજી
ત્યારે આવડે D three, હા
D three K two, ત્યાર પછી
પછી ઓર્થોમેગા, હા
આ ઓર્થોમેગા. ઓકે, આ ત્રણ ટાઈપની દવા તમે લીધી આયુર્વેદિક.
હા ત્રણ એ ત્રણ દવા મેં
કેટલા મહિના તમે આ દવા લીધી?
એ તો મેં લીધી અઢી થી ત્રણ મહિના.
ત્રણ મહિના તમે દવા લીધી.
હા
તો આ દવા લીધા પછી કેટલો ટાઈમ પછી તમને ફાયદો દેખાવાનું ચાલુ થયો?
મને દોઢ મહિનામાં ફાયદો થઈ ગયો હતો. હું દોઢ મહિના મળ્યો તો હાલવા.
ફાયદો દોઢ મહિનાની અંદર તમે ચાલવા માંડ્યા અને ત્રણ મહિનામાં અત્યારે કમ્પ્લીટ.
હા
અત્યારે કોઈ તકલીફ?
હા હાવ કમ્પ્લીટ. અત્યારે કાંઈ તકલીફ નહીં. અત્યારે ફોર વ્હીલર હાંકું છું ને ટુ વ્હીલર હાંકું છું, અને બીજી કોઈ તકલીફ નથી થતી.
હં બધું કામ પણ કરો છો?
હા કામ એ બધું કરું છું, નહીં કોઈ તકલીફ જ નહીં હસોડી.
અત્યારે કોઈ જાતની તકલીફ નથી? હા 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 ઓકે, તો લોકો જે આ વિડીયો જોવે છે તો એ લોકોને શું કહેવા માંગો છો કે આ દવા લીધા છે?
આ દવાથી બહુ બહુ આમ રાહત મળે છે અને શાંતિ છે અને બધું કામ મળે છે કરવા લોકો. હું તો કરું છું અત્યારે, અને લોકોને કરાવું છું કે કઉ છું આ દવા લ્યો એટલે તમને બહુ ફેર પડી જાય.
ઓકે, હમ
કોઈ ડોક્ટર મોટા ડોક્ટર પાસે જવા જરૂર જ નથી હસોડી.
હા હા
ડોક્ટર થી તો કોઈ ફેર નથી પડવાનો, આ જ દવાથી મને ફેર પડ્યો છે.
સરસ. તો આ દવા લેવાથી ખુશ ને તમે?
હા ખુશ.
તો ચતુરભાઈ, ઇન્ટરવ્યુ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.